ભીલડીની બેન્ક ઓફ બરોડા શાખામાં પચીસ દિવસથી ચેક ક્લિયર થવામાં વિલંબની ઉઠી ફરિયાદ. ભીલડી પાંત્રીસ ગામોનું સેન્ટર છે. ભીલડીમાં માર્કેટ યાર્ડ પણ આવેલું છે, જેથી આજુબાજુના ખેડૂત વર્ગના મોટાભાગના લોકોનો વ્યવહાર ભીલડી ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ચાલે છે. ઉપરાંત ભીલડી વિસ્તારના તમામ શિક્ષક ભાઈ બહેનોનો બેન્કિંગ વ્યવહાર ભીલડી ખાતે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ચાલે છે, પરંતુ શાખાના કર્મચારીઓ કામકાજથી આવતા ગ્રાહકો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે અને સંતોષકારક જવાબ પણ આપતા નથી. છત્રાલા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાવળ મુકેશ કુમારે પોતાના ખાતામાં ચેક તારીખ પંદર છ બે હજાર ચોવીસના ભીલડી બેંક ઓફ બરોડા શાખામાં નાખ્યો હતો, પણ હજુ સુધી સદરહુ ચેક ક્લિયર થઈને આવ્યો નથી. આ અંગે બેંક ઓફ બરોડા શાખામાં પૂછવા જતાં કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. આ બાબતે શિક્ષક મુકેશકુમાર રાવળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બેંકમાં પાસબુકમાં એન્ટ્રી કરી આપવામાં આવતી નથી અને સ્ટાફ નથી તો ઉડાઉ જવાબ આપવામાં આવે છે. આમ ભીલડી બેંક ઓફ બરોડા શાખામાં વહીવટ કથળ્યો છે અને બેંકમાં સ્ટાફની ઘટ હોવાથી લોકોને હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો છે.
બેંક ઓફ બરોડા ભીલડી ના અંગે નિવેદન આપું છું કે તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ મેં ત્રણ લાખ વીસ હજારનો cheque Dena bank bank of Baroda Bhildi જમા કરાવેલો હતો. આજ સુધી જમા થયો નથી. બેંકમાં અમે વારંવાર તપાસ કરવા છતાં બેંકના કર્મચારીઓ કોઈ પણ જવાબ આપતા નથી અમને. જો અમે શિક્ષિત કર્મચારી હોઈએ, આ લોકો અમને હેરાન કરતા હોય તો અભણ માણસો, બીજા ખેડૂતો, એ લોકોને પણ કેટલો ત્રાસ હશે. એ બેંકના જવાબદાર અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી.